નો ડ્રગ્સ ઇન ભરૂચ અભિયાન અંતર્ગત નશાયુક્ત સિરપના જથ્થા સાથે પાલેજ પોલીસે બે ઇસમોને પંચોતેર હજારથી વધુના મુદ્દામાલ સહિત ઝડપી પાડ્યા હતા. પાલેજ જહાંગીર પાર્કમાં દુકાન, મકાનમાં કોઈ ઈસમ નશો કરવામાં ઉપયોગમાં થઈ રહેલ કોડિકેલ સિરપનો ગેરકાયદેસર રીતે નશાકારક કફ સિરપ કોડેન રાખી છૂટક વેચાણ કરે છે, જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા અને સ્થળ પરથી સો મિલીવાળી પાંચસો દસ બોટલ મળી કુલ પંચોતેર હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી જહાંગીર પાર્કમાં રહેતા રિઝવાન મુબારક પટેલ અને ભાવેશ મથુરભાઈ ખીચડિયાને ઝડપી પાડ્યો હતો.
અને એફએસએલમાં એનું પરીક્ષણ થતાં એ નશાકારક અ, કફ સિરપ અને અ, માદક દ્રવ્ય કોડેન નામનું અ, ધરાવતી હોવાનું અ, તપાસમાં જણાયેલું, કે જે એનડીપીએસ એક્ટમાં અ, એ- એ એને માદક દ્રવ્ય ગણવામાં આવેલું છે. એ અ, પરીક્ષણ અહેવાલ આધારે અ, આમ આ બાબતમાં પાલેજ પોલીસ સ્ટેશનમાં એનડી એનડીપીએસ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરેલો અને આ આરોપી જે છે રિઝવાન અ, બ- મુબારક પટેલ, એને અ, ગુનાના કામે ગઈકાલે અ, ધરપકડ કરવામાં આવેલી છે. આરોપી રિઝવાનની પૂછપરછ કરતા એણે એવું જણાવેલું કે એક ભાવેશ પટેલ નામનો અ, માણસ છે જે પાલેજમાં મેડિકલ ધરાવે છે, એણે આ જથ્થો પૂરો પાડેલો. તો આ ભાવેશ પટેલે પણ આ એ પોતે જાણતો હોવા છતાં આવી રીતે આ મોટી માત્રામાં અ, ડૉક્ટરશ્રીના પ્રિસ્ક્રિપ્શન વગર આ મ, કોઈને આવું કફ સિરપ નહીં આપી શકે એવી જાણકારી હોવા છતાં એણે આને આ નશાકારક અ, કફ સિરપ પ્રોવાઈડ કરેલી. તો એ અનુસંધાને ભાવેશ પટેલને પણ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે.